નાની વાતમાં આપણે પુષ્ટિ સંહિતા ખંડ બીજો, એમાં પાના નંબર 219 ઉપર પ્રભુ શ્રી ગોપાલાલે પોતાના સેવકના સમર્પણ ભાવની પ્રતીતિ વલ્લભકુળને કરાવી, એ પ્રસંગ આપણે લઈશું. એટલે પ્રભુ શ્રી ગોપાલાજી પરદેશ કરીને ગોકુળ પધાર્યા એ પ્રસંગ છે. પાંચાભાઈએ કહ્યું, વશરામદાસ, પ્રભુજી ગોકુળમાં પધાર્યા એના આનંદનું વર્ણન જીવનદાસ સુંદર કરે છે. વ્રજવાસીનો પ્રેમ અને સ્નેહ કેવો હતો તે લખે છે. એટલે ઠાકોરજી પ્રજના તો રાજ છે, પણ વ્રજના પણ રાજ છે. પ્રાણ પિયા ગોકુળમાં પધાર્યા. પ્રભુજી ગોકુળમાં પધાર્યાની વધાઈ સાંભળતા જ સર્વ ગોકુળવાસીઓ આપ શ્રીનો જે જયકાર બોલતા સામે ચાલીને પધરાવા માટે સમસ્ત વલ્લભકુળ પરિવાર સહિત આવ્યા. આપણે વિચાર કરીએ કે ઠાકોરજી પધાર્યા છે, ગોકુળના પાદરથી પધારતા દેખાતા હશે. ઠાકોરજીની સાથે અંતરંગ વૈષ્ણવ અને ઠાકોરજીની સાથે ખવાસ, અને આ બધા સામા ચાલીને જાય છે. ગોકુળવાસી બધા, વલ્લભકુળ પરિવાર બધા. ઘણા દિવસની દર્શનની અભિલાષાઓની તૃષા પ્રભુને નિરખતા શાંત થઈ ગઈ. વ્રજના લાડીલા, વ્રજના વાલાને નિરખતા સર્વનું મન મોહ પામી રહ્યું છે. ગોકુળમાં સર્વત્ર આનંદ મંગલ વર્તાઈ રહ્યો છે. ગોકુળમાં સર્વત્ર વ્રજવાસીઓ આપના નામનો ઉચ્ચાર કરતા ગોકુળમાં જેહો જેહો ગોકુળિયારા રાજની સદાય જેહો ના નાદથી ગર્જના કરતા નાચી કૂદી રહ્યા છે. ઘણા હર્ષાનંદ સાથે કતૂહલ કરી રહ્યા છે. દર્શનાતુરની ભીડ જામી રહી છે. પ્રભુજી સર્વને પોતાના નેત્ર કટાક્ષ દ્વારા કૃપા વરસાવી રહ્યા છે. નર નારીના વૃંદ આપના સ્વરૂપમાં આસક્ત થઈ રહ્યા છે. એટલે કેટલો આનંદ થયો. ઠાકોરજી ઘણા સમય સુધી પ્રજમાં બિરાજ્યા અને ઘણા સમય પછી પરદેશ કરીને પાછા ગોકુળમાં પધાર્યા છે. એટલે બધા ઉત્સાહમાં આવી ગયા છે, નાચી કૂદી રહ્યા છે. વ્રજના વૃંદ, નારીનું વૃંદ ઠાકોરજીનું સ્વરૂપ નિરખતા જ રહ્યા છે. પાચા બાબાએ કહ્યું, કશળદાસ, પ્રજનારીઓની જેમ વ્રજનારીઓ પણ પ્રભુજીને ઘેરી વળી અને વારંવાર મુખ નિરખતા તૃપ્તિ જ થતી નથી. વચ્ચે ઠાકોરજી વચ્ચે ને બધી નારીઓ ઘેરી વળી છે અને ઠાકોરજીનું મુખ નિહાળ્યા જ કરે છે. પુષ્ટિ પ્રણાલિકા પ્રમાણે રસ પ્રકારના રસ વૈભવયુક્ત સજ્યા ભોગ સિંગારનું કોઈ અનેરી ભાતનું સુખ આપી રહ્યા છે અને પોતાના મર્મિલા નેત્ર કટાક્ષ કરતી વ્રજસુંદરીઓ પ્રભુજીનું મન હરી રહી છે. પ્રભુજી ગોકુળમાં પધાર્યાનો આનંદ સર્વ કોઈ માણી રહ્યા છે. એટલે કે નેત્ર કટાક્ષ તો વ્રજસુંદરીઓ પણ ઠાકોરજી તરફ કરી રહી છે અને ઠાકોરજીનું મન હરી રહી છે. પાંચા બાબાએ કહ્યું, જયરામદાસ, પ્રભુજીએ જે જીવોને શરણદાન આપીને સેવક કર્યા એના ભાવનું વર્ણન જીવનદાસ કરે છે. જે જીવ આપનું શરણદાન પામ્યા તેઓ પણ ઘણી સમૃદ્ધિ અને સાહેબીવાળા હતા.
જેમાં રાથી રહીને રંક સુધીના હતા. તે સર્વ સમર્પણના મુખ્ય પ્રધાન ભાવવાળા હતા. એટલે પ્રધાન ભાવ કયો? સમર્પણનો. બધું ઠાકોરજીનું છે, આ જ મુખ્ય ભાવ. એટલે કીધું કે પ્રધાન ભાવવાળા. જેથી પ્રભુજીને અઢળક ભેટ ધરીને કૃતાર્થ થયા હતા. જેમાં વિવિધ પ્રકારના વસ્ત્રભૂષણ, સુવર્ણજડિત નંગ, મણીઓથી સુશોભિત હતા. ગજ, રથ, અશ્વ, પાલખી, વેલ, ઘોડા, સુભગ સુશોભિત કલાકૃતિવાળા સિંહાસન, સોના, ચાંદી, રોકડ રકમ, આ બધી અઢળક ભેટ સામગ્રી પ્રજજનોએ સેવક થયા પછી પ્રભુજીને ભેટ ધરેલ. એટલે આ ઠાકોરજી બધું ગોકુળ પધરાવતા આવ્યા છે સાથે સાથે, એ વસ્તુનું આ અહીંયા વિગત છે કે ઠાકોરજી પરદેશ પધાર્યા હતા ને ગોકુળથી, તો જે પરદેશમાં પધાર્યા હતા ને એ બધા બધું સમર્પણ કરતા કરતા આવતા હતા વૈષ્ણવો ઠાકોરજીને, તો બધું ઠાકોરજીની સાથે સાથે હોય ને, હાથી, ઘોડા, પાલખી, ઠાકોરજીને જેટલું સમર્પણ કરે, ભેટ ધરે, આ બધું ઠાકોરજીને સર્વ સમર્પણ કરી દીધું. એટલે જેટલી ભેટ હોય એ બધી ઠાકોરજી, બધું ઠાકોરજી લઈને પધારે છે. એમ કે છે કે ઠાકોરજી સિંહાસન, સોના, ચાંદી, રોકડ રકમ, આ બધું ઠાકોરજીને ભેટ ધરેલ છે. તે સર્વ વ્રજમંડળમાં લઈને આવ્યા હતા. એટલે કેટલો લાંબો રસાલો થયો હશે કે ઘોડા એટલા બધા, ગજ, હાથી પણ એટલા, રથ, અશ્વ, પાલખી, વેલ, બળદગાડું પણ આટલા, રોકડ રકમ, ચાંદી, સિંહાસન, ઓહો. પોતાનું દાન પામેલા સેવકજનની અધિકતા સર્વ વ્રજજનોને તથા સમસ્ત વલ્લભકુળ પરિવારને દેખાડી. ઠાકોરજીએ બતાવ્યું કે જુઓ, આ મારા સમર્પણી સેવકોએ મને ભેટ ધર્યું છે, આ લોકો પ્રેમ જુઓ. એટલે આ તો સમર્પણનો ભાવ જુઓ મારા સેવકોનો, એમ ઠાકોરજી બતાવે છે. પોતાના દાનનો પ્રકાર અને તેની વિશેષતાનો સર્વ લીલા પ્રકાર પ્રગટ દેખાડ્યો. એવું દર્શન કરતા સર્વના અંતરમાં અતિ આનંદ વધી રહ્યો છે. એટલે વલ્લભકુળ પરિવાર પણ ફૂલે ને કે હા, તમે તો ઘણું બધું દાન આપીને આવ્યા છો, ઘણા બધા જીવને શરણદાન આપ્યું લાગે છે અને તમારા જીવ તો બહુ સમર્પણી છે, આટલું બધું સર્વ સમર્પણ કરી દીધું લાગે છે, એટલે ફૂલી રહ્યા છે બધા. પાંચા બાબાએ કહ્યું, કશોરદાસ, પ્રભુજીની પ્રભુતા અને પરમોદ્ધારપણું કેવું હતું તેનું વર્ણન કવિ કહે છે કે પ્રભુજી તો પરમોદ્ધાર છે, જેથી સર્વના અધિકાર પ્રમાણે પોતાના સમસ્ત બંધુવર્ગ પરિવારને બોલાવીને સર્વને મનગમતી વસ્તુ પ્રભુજીએ સોંપીને સંતોષ્યા. એટલે હવે છે તો બધું આ ઠાકોરજીનું જ ને ભાઈ. ઠાકોરજીએ પોતાના બંધુવર્ગને, વલ્લભકુળ બાળકોના ભાઈઓને, બધાને કે તમને આમાંથી શું ગમે છે તમે રાખો. શું કીધું? જેથી સર્વના અધિકાર પ્રમાણે પોતાના સમસ્ત બંધુવર્ગ પરિવારને બોલાવીને સર્વને મનગમતી વસ્તુ પ્રભુજીએ આપીને સંતોષ્યા. કેમ કે ઠાકોરજી આગળ આવ્યું પરમોદ્દાર છે અને ઉદારપણું કેવું? તો કે આમાં જે તમને ગમે લઈ લ્યો.
જ્યાં આપ દેવાવાળા પોતે જ આપી રહ્યા છે, જેથી સર્વની સ્થિતિ દશા એક સમાન કરી દીધી અને પોતાના સેવકજનોને પણ સુખ સંપત્તિ અને સાહેબીથી ભરપૂર કરી દીધા. એટલે ઠાકોરજીના પણ જે સેવકો છે એ તે સુખ શાંતિ, સમર્પણ ભાવ જેને આવી ગયો ને એ બધું ઠાકોરજીનું જ થયું, પછી એને પણ સુખ સમૃદ્ધિ થઈ ગઈ. એસો રૂપ સાહેબી એસી સોઈ સબકુ દીની, દેવન હારો આપ રહ્યો એસો ગત્ય સબ વાસી કીની. પોતાના સેવકજનોમાં પોતાના સમાન ગુણધર્મો, કોના સમાન? પોતાના સમાન જ ગુણધર્મો અને સામર્થ્ય પ્રભુજીએ મૂક્યા હતા, જેથી એ સેવકની બરાબરી કરવામાં કોઈ સામર્થ્ય નહોતું, કોઈથી ગાંજ્યા ન જાય તેવા અને ધ્રુવ જેવા અડગ હતા. પ્રભુજીની લીલાનો પ્રકાર આપ જેને કૃપાનું દાન કરે ને તે જ જાણી શકે, બીજાને તેમાં કાંઈ ગમ પડે નહીં. આપ સાક્ષાત બિરાજી રહ્યા છે, છતાં જેને આપની કૃપાનું દાન થાય ને તે જ આપના સ્વરૂપને અને લીલા પ્રકારને સમજી શકે. જેમ દીપકના પ્રકાશથી સર્વત્ર ઉજાસ થાય પણ દીવાની નીચે તો અંધારું રહે, તેવી જ રીતે બહિર્મુખી જનો આપની પાસે રહેવા છતાં પ્રભુજીના સ્વરૂપને સમજી શકતા નથી. જેને આપ પોતાનું કરીને જાણે ને તેનો આ અજ્ઞાનરૂપી અંધકાર સર્વનાશ પામે. જેનું મન આપના સ્વરૂપમાં આસક્ત થઈ ગયું છે, જેને આપની સાથે મનથી વ્યવહાર જોડ્યો છે, જે આપને દીન બનીને આધીન થઈ રહ્યા છે, તેવા જનોને પ્રભુ પોતાના ગણીને સર્વ પ્રકારનું સુખ દાન કરી તેનું પાલન પોષણ કરી રહ્યા છે. એટલે કે ખાલી આપણે વાર છે ને તો સર્વ સમર્પણની અને આપણને સ્વરૂપ નિષ્ઠા ન થતી હોય તો, બાકી ઠાકોરજી બધા માટે આટલો સમાન કૃપા કરે જ છે. આપણે અહીંયા સમજ્યા, એ રસિક સુખની પ્રાપ્તિ આગળ કોઈને બીજું કાંઈ સૂઝતું જ નથી. પોતાની દેહ દશા, ગ્રહ પરિવાર વિસરાઈ જતા આપના મહામંગળ સુખ ગાનમાં મસ્ત બનીને આપનો સર્વત્ર જય જયકાર સર્વજનો બોલી રહ્યા છે. એવું અધિક રસદાન પ્રભુજીએ પ્રજજનો તથા વ્રજજનોને આપી રહ્યા છે. એક ક્ષણ પર કોઈ અળગું થવાની ઈચ્છા જ રાખતું નથી, એવું આનંદકારી સ્વરૂપ પ્રભુજીનું છે. અત્યારે અહીંયા આટલું જ લખેલું છે. તો આ વર્ણન ઉપરથી આપણે જાણ્યું કે ઠાકોરજીને કેટલું બધું પોતાના જીવોએ, ઠાકોરજીના જીવોએ ભેટ ધરી છે. સમર્પણ ભાવ બધાને બતાવે છે અને વલ્લભ કુળ પણ સામે ચાલીને ઠાકોરજીને સામૈયા કરીને પધરાવા જાય છે. અને ઠાકોરજીનું ઉદારપણું પણ જુઓ કે તમને આમાં કંઈ ગમે છે લેજો, હવે આ બધું મારું જ છે, તો હવે હું તમને પણ આપવા માંગુ છું, કેમ કે ઠાકોરજી પરમોદાર છે. અને બતાવે છે કે મારા સમર્પણી જીવો જો કોઈથી ગાંજ્યો જાય એવો નથી, એવો મારો શરણદાન પામેલો જીવ છે.